નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તાવીસ નવ બે હજાર ચોવીસ વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો દસથી ઊંચો ભાવ સોળસો ને ત્રીસ રૂપિયા, ઘઉં પાંચસો બેતાલીસથી પાંચસો છોતેર, ઘઉં ટુકડા પાંચસો ઓગણચાલીસથી પાંચસો ને એંસી. તુવેરની વાત કરીએ તો પંદરસો સાઠથી બે હજાર ને ચાલીસ રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો સિત્તેર, અડદ પંદરસો સોળથી સત્તરસો સાઠ, મગ બારસો પચાસથી સોળસો ત્રીસ, ચણા સફેદ બે હજારથી ઓગણત્રીસો ને પચાસ, વાલ દેશી બારસો પચાસથી બે હજાર ને એંસી, સિંગદાણા ચૌદસો પાંચથી પંદરસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકાણું, મગફળી ઝીણી અગિયારસો દસથી ચૌદસો છવ્વીસ, એરંડા બારસો પંદરથી બારસો ને ચાલીસ, તલી બે હજાર પચાસથી પચીસો ને છાસઠ, સોયાબીન આઠસો એંસીથી નવસો ને સત્તર, તલ કાળા તેત્રીસો પચાસથી આડત્રીસો ને અગિયાર, લસણ બત્રીસો એકાવનથી બાવનસો ને પચાસ, ધાણા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને દસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો નેવુંથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી તેરસો એકત્રીસ, વટાણા સોળસો એકથી એકત્રીસો રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો અડસઠ. ડુંગળીની વાત કરીએ તો ચારસો રૂપિયાથી નવસો ને પંચ્યાસી રૂપિયા, કલોંજી પાંત્રીસોથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને છ્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો એકસઠ, મગફળી જાડી આઠસોથી અગિયારસો છ. તુવેરની વાત કરીએ તો બારસોથી અઢારસો ને એક રૂપિયો, ચણા બારસોથી ચૌદસો એકવીસ, ધાણા અગિયારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, ધાણી બારસો એકથી ચૌદસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો ને છોતેર, બાજરો ત્રણસોથી ચારસો એક્યાસી, અડદ અગિયારસોથી સત્તરસો એકવીસ, રાયડો નવસોથી એક હજાર એકત્રીસ, મેથી ચારસો પચાસથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને અગિયાર, મગ તેરસોથી સોળસો એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકસાઠ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.